નવાપુરા પોલીસ પચીસ ના રોજ એક બનાવ બનેલો હતો અને આજે ફરિયાદ છે બે છ ના રોજ અહિયાં નોંધાયેલી છે સમગ્ર ઘટના એમ છે કે આ જે કામના ફરિયાદી છે દિનેશભાઈ મોતીભાઈ શાહ છે એ ભાગ્યોદય કોમ્પ્લેક્ષ સિદ્ધનાથ રોડ પાસે કપડાની દુકાન ચલાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે તો ઈરફાન ઉર્ફે રઝા નામનો એક શખ્સ છે કે જેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એ ત્રીસ પાંચના સાડા બારની આજુબાજુ આ દુકાને ગયો હતો અને કહે છે કે મને તે મને પહેલાં અત્યારે જેલમાં મોકલેલો હતો અને મને પચાસ હજાર રૂપિયા તો એના ખર્ચા પેટે આપ એમ કરી અને એના બે અન્ય સાગરી તો એને પકડી રાખેલ અને આ ઇરફાન ઉરફે રઝા છે એને મારામારી કરવા લાગેલ અને એના ગલ્લામાંથી જે ત્રેવીસ હજાર રૂપિયા છે એ ત્યાંથી લૂંટ કરીને આ બંને આ ત્રણેય જણ ત્યાંથી ભાગી ગયેલા હતા અને એની ધમકી આપેલ હતી કે બીજા પૈસા છે તૈયાર રાખજે હું બે દિવસ પછી પાછો આવી અને લઈ જઈશ આ સમગ્ર ગઢના નવાપુરા પોલીસ સ્ટેશનમાં આવતા બીએનએસના સેક્શન ત્રણસો નવ છ ત્રણસો આઠ ચાર ત્રણસો એકાવન ચાર અને ગાળા ગાડીની જે કલમો છે એ હાથ ધરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે આરોપી ઉપર અલગ અલગ જે પ્રકારના છે એ ચાલીસ પ્રકારના ગુના છે અલગ અલગ સેક્શન હેઠળ નોંધાયેલા છે જેમાં મોટે ભાગે એના પર શરીર સંબંધી ગુનાઓ છે નિર્ગત સંબંધી કોઈના જુગારના અલગ અલગ પ્રકારના ટોટલ ચાલીસ જેટલા ગુનાઓ છે એના પર નોંધાયેલા છે લૂંટમાં જે અમારા તપાસ કરતા અને ત્યાં સ્થળ પર આની પાસેથી લગભગ પંદર હજાર રૂપિયા જેટલા છે એ અમારી પાસે રિકવરી થયેલ છે

આરોપી છે એ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જ રહેવાસી છે એ જે જૂના જૂના ગુનાઓ હતા એમાં નવાપુરા પોલીસ સ્ટેશનમાં જ બધા એના ગુનાઓ છે એ નોંધાયેલા છે એ તપાસ કરી રહ્યા છે